સિઝન વગરનો વરસાદ. તલગણા, કોલકી, પાનેલી અને ઢાંક ગામમાં વરસાદ. રબારિકા, ખારચિયા, મજેઠી સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. છેલ્લા 3 દિવસથી સતત વરસાદી માહોલથી ખેડૂતો ચિંતિત છે. માવઠાથી ખેડૂતોના કપાસ, મગફળી, સોયાબીન જેવા પાકમાં નુકસાન. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર છે. સંપર્ક કપાઈ ગયો છે, ફરીથી અમારી ટીમ પ્રયત્ન કરશે. આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ખેડૂતોને નુકસાન છે અને ફરીથી વરસાદ શરૂ થતા ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. ઉપલેટા પંથકમાં કમોસમી વરસાદ, ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે. વરસાદના પગલે રસ્તા ઉપર પણ પાણી ભરાઈ ગયા છે. તલગણા, કોલકી, પાનેલી, ઢાંક સહિતના જે ગામ છે ત્યાં વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. ધ્રુવ જોડાઈ ગયા છે આપણી સાથે. ધ્રુવ, ફરીથી વરસાદ શરૂ થયો છે, શું પરિસ્થિતિ અત્યારે, કયા કયા વિસ્તારમાં વરસાદ? ધ્રુવ.
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો
જી ધ્રુવ.
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ઉપલેટા પંથકમાં કમોસમી વરસાદનો માર છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઉપલેટામાં પંથક છે તે તલંગડા છે, કોલકી છે, પાનેલી છે, ઢાંક છે, રબારિકા છે, ખારચિયા છે, મજેઠી છે સહિતના ગ્રામ્ય વિસ્તારમાં છે તે કમોસમી વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સતત કમોસમી વરસાદના માવઠા રૂપે મારને કારણે છે તે ખેડૂતોના પાકને છે તે નુકસાન જવાની ભીતિ છે. ખાસ કરીને છેલ્લા 3 દિવસથી છે તે ઉપલેટા પંથકમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોના જે મગફળી છે, સોયાબીન છે કે પછી કપાસ છે જેવા પાકોને છે તે મોટા પ્રમાણમાં નુકસાન છે તે જોવા મળી રહ્યો છે. જી.
જી બિલકુલ, માહિતી બદલ આભાર ધ્રુવ.